મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, સરકાર તરફથી સરસ મજાનું શિયાળુ પાક માટે છે મિત્રો બિયારણ આપવામાં આવે છે, એની ઓનલાઈન અરજીઓ કેવી રીતે કરવી. જીરું, ચણા અને ઘઉં માટે છે મિત્રો ઓનલાઈન અરજીઓ શરૂ થઈ ગઈ છે. વિગતવાર માહિતીની અંદર વાત કરીએ, સરકાર તરફથી સરસ મજાનું મિત્રો બિયારણ આપવામાં આવે છે. બિયારણ સબસીડી યોજના છે. જુનાગઢ કૃષિ યુનિવર્સિટી તરફથી જીરું, ઘઉં અને ચણાનું બિયારણ આપવામાં આવે છે, જેના ઓનલાઈન ફોર્મ ભરવાના છે. 24/9/2024 છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. ઓનલાઈન અરજી છે કેવી રીતે કરવી, આની લિંક છે મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને ડાયરેક્ટ મળી જશે. સૌપ્રથમ છે તમારે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર આવી જવાનું રહેશે. વેબસાઇટ ઉપર આવશો એટલે આ પ્રકારની તમને છે માહિતી તમને જોવા મળશે. નીચે છે તમારે અહીંયા ઓનલાઈન અરજી કરવા માટે છે અહીંયા નીચે આવી જવાનું છે. અહીંયા ખેડૂતનું પૂરું નામ છે લખવાનું છે મિત્રો. તમારા 8 7 12ની અંદર જે નામ હોય એ તમારે અહીંયા નામ લખવાનું છે. આધાર કાર્ડનો નંબર છે ખેડૂતનો, જે ખેડૂત હોય એનો આધાર કાર્ડનો નંબર છે અહીંયા તમારે લખવાનો છે, ટાઈપ કરી દેવાનો છે મિત્રો. અહીંયા તમારું નામ છે અહીંયા લખવું. અહીં મોબાઈલ નંબર જે મિત્રો જે તમારો ચાલુ હોય અહીંયા લખવાનો છે. ફરીથી એ જ નંબર અહીંયા લખવાનો છે અને ઈમેલ આઈડી હોય તો તમારે લખવાનો, બાકી મોબાઈલ નંબર ફરજિયાત લખવાનો રહેશે મિત્રો. અહીંયા જે ફુદેડી આપેલી છે તમામ વસ્તુ ફરજિયાત ભરવાની છે. હવે મિત્રો બિયારણની પસંદગી કરવાની છે. કોઈ પણ તમારે એક બિયારણ પસંદ કરવાનું છે. જો તમારે ચણાનું બિયારણ છે એ તમારે કયું જોઈએ છે, ચણા અથવા ઘઉંનું તમારે બિયારણ જોઈએ છે કે જીરુંનું બિયારણ જોઈએ છે, કોઈ પણ એક બિયારણ સિલેક્ટ કરવાનું. એની અંદર પણ જાત છે તમારે સિલેક્ટ કરવાની છે મિત્રો. જીરુમાં એક જ જાત છે GC4, બરાબર. ઘઉં છે તો એમાં અલગ અલગ જાત છે, બરાબર. એ લોકો 1 છે, બરાબર, GW 496 છે. તમારે કયું બિયારણ જોઈએ છે તમારે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ, તમારે બેંકનું નામ છે મિત્રો, અહીંયા ખાસ કરીને બેંકનું નામ તમારે એસબીઆઈની અંદર હોય તો એસબીઆઈ લખી નાખવાનું, સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક હોય તો સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક લખી એસજીબી લખી નાખવાનું, તમારે શોર્ટમાં લખી નાખો ચાલશે, બરાબર. અહીં તમારો અકાઉન્ટ નંબર, બેંક પાસબુકની તમને ઝેરોક્સ જોશો, તમે બેંક પાસબુક જોશો એની અંદર તમને બેંક અકાઉન્ટ નંબર મળી જશે મિત્રો. અને આઈએફએફસી કોડ છે મિત્રો ખાસ કરીને એ તમારે અહીંયા બેંકની ચોપડીમાં મળી જશે અથવા તમે ઓનલાઈન પર સર્ચ કરી શકો છો, બરાબર. જિલ્લાનું નામ છે સિલેક્ટ કરવાનું છે. તમે અહીંયા તમારે અહીંયા ઓપ્શન આપેલો છે, તમે એમાંથી કોઈ પણ તમારો જે જિલ્લો હોય સિલેક્ટ કરવાનો. જિલ્લો સિલેક્ટ કર્યા બાદ તાલુકો તમારે સિલેક્ટ કરવાનો છે, બરાબર. આપણે જુનાગઢ જિલ્લો ફોર એક્ઝામ્પલ તરીકે સિલેક્ટ કર્યો, બરાબર. તો એમાં તાલુકો અહીંયા બતાવે છે, કેશોદ છે, બરાબર, માળિયા હાટીના છે, માણાવદર છે, માંગરોળ છે. ફોર એક્ઝામ્પલ તમે જે તમે અહીંયા હોય એ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું. ગામનું નામ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો ખાતા નંબર છે તમારા 8ની અંદર હશે, ખાતા નંબર અહીંયા સિલેક્ટ કરવાના છે અને ફરીથી ખાતા નંબર અહીંયા સિલેક્ટ કરવાના છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે સોગંદનામું આપવાનું છે, ટીક માર્ક કરવાનું છે અને ત્યારબાદ અહીંયા સબમિટ ઉપર ક્લિક કરશો મિત્રો એટલે તમારું ફોર્મ છે ભરાઈ જશે અને એની પ્રિન્ટ છે તમારે કાઢી લેવાની છે. આ પ્રિન્ટ છે તમે જ્યારે બિયારણ લેવા જાઓ છો ત્યારે તમારે આપવી જોશે, એટલે આની પ્રિન્ટ છે અવશ્ય કાઢી લેજો. સબમિટ થયા બાદ છે મિત્રો પ્રિન્ટ છે કાઢી લેજો અને પ્રિન્ટ કાઢતા ભૂલી ગયા હોય તો તમે ઓનલાઈન અહીંયા પ્રિન્ટ છે એ ફરીથી કરો, એના પર ક્લિક કરશો તો પણ છે તમે અહીંયા ફરીથી પ્રિન્ટ કાઢી શકો છો. અને ઓનલાઈન અરજી કરેલી અંદર કોઈ સુધારો કરવો હોય તો અહીંયા તમે અહીંયા દબાવીને સુધારો કરી શકો છો. એટલે આની લિંક છે હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં. સિમ્પલ છે અને વધારે કાંઈ માહિતીની જરૂર હોય તો હેલ્પલાઇન નંબર પણ આપેલા છે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના, બરાબર. તો ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. જે લોકોને ચણા, જીરું અને ઘઉંનું બિયારણ જોતું હોય સરકાર તરફથી સબસિડીની અંદર, તો વિશેષ આ ફોર્મ છે ઓનલાઈન ભરી દેવું. 24/9/2024 છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. તો મિત્રો, ખાસ તમારા મિત્રો સુધી આ પણ વિડીયો શેર કરી.